શ્રોત્રાદ્વા ઇષ્ટપ્રાણસముખાદગ્નિરજાયત અગ્નિર્દેવતા વાતો દેવતા સૂર્યો દેવતા ચંદ્રમા દેવતા વિદ્યા દેવતા સદ્યો જાतं પ્રપદ્યામિ સદ્યો જાતિ ભવે ભવત્વં ભવદ્ભવાય નમઃ.
ઉપલેટા ભારત વિકાસ પરિષદની 20મી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભારત વિકાસ પરિષદ દ્વારા 20મી વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થી સન્માન સમારંભ પોરબંદર નેશનલ હાઈવે ઉપર આવેલા યાદવ હોટલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ વાર્ષિક સાધારણ સભામાં નવા પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદના નવા હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે બહાદુરભાઈ ડાંગર, સચિવ તરીકે વિમલભાઈ વ્યાસ, ખજાનચી તરીકે ભાર્ગવભાઈ તેમજ મહિલા સંયોજક તરીકે ધારાબેન કાછેલાની વરણી કરવામાં આવી હતી. વાર્ષિક સાધારણ સભાના કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમનું સન્માન સમારંભનું પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી લઈને કોલેજ તેમજ વિવિધ ડિગ્રી સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ વિરલબેન પારેખ. હું સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની અધ્યક્ષની જવાબદારી નિભાવું છું. આજ રોજ ઉપલેટા શાખાની 20મી સાધારણ સભાનું આયોજન થયું, જેમાં નવા હોદ્દેદારોની વરણી થઈ છે. પહેલાંના જે પ્રમુખ હતા ગિરીશભાઈ સિસંગિયા અને હવે નવા પ્રમુખ તરીકે બહાદુરભાઈ ડાંગરની વરણી થઈ છે. સચિવ તરીકે બિમલભાઈ વ્યાસ, ખજાનચી તરીકે ભાર્ગવભાઈ અને મહિલા સંયોજિકા તરીકે ધારાબેન કાછેલાની નિમણૂક થઈ છે અને ખૂબ બધી મોટી સંખ્યામાં સભ્યોની હાજરીમાં આખો કાર્યક્રમ સંપન્ન થયો છે.
મારું નામ બહાદુર ડાંગર. આજરોજ રવિવારના યાદવ હોટલ ખાતે અમારી ભારત વિકાસ પરિષદ ઉપલેટા શાખાની વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થીઓ જે પરિવારના સંતાનો છે તેમના માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયેલ હતો. આ તકે પ્રાંતના અધ્યક્ષ શ્રી વિરલબેન પારેખ અને ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ કોરડિયા તથા દાતાશ્રીઓ, અમારા ટ્રસ્ટીશ્રીઓ અને બહોળી સંખ્યામાં અમારા સભ્ય પરિવારના સભ્યો હાજર હતા. આ તકે એ ધોરણ 1થી લઈ અને ડિગ્રી કક્ષા સુધીના બાળકોને શિલ્ડ અને ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ આવતા વર્ષ માટે મારી પ્રમુખ તરીકે અને મારી સાથે અમારી ટીમની નવી નિમણૂક કરવામાં આવી છે, જે અમારા ઉપર વિશ્વાસ મૂકેલો છે ટ્રસ્ટીશ્રીઓએ અને સભ્ય પરિવારો દ્વારા. અમે આવતા વર્ષોમાં અમારા જે આ પાંચ સૂત્રો છે તેમને સાર્થક કરવા માટે અને સમાજમાં રાષ્ટ્રભાવના અને ભારતીય સંસ્કૃતિને વધુમાં વધુ વિકસાવવા માટેના પ્રયત્નો કરતા રહીશું. એ જ ભારત માતા કી જય.